નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 31 તારીખ, પહેલો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 200 ગુણી નવું જીરું નોંધાયેલું છે. મિત્રો, 200 ગુણી નવા જીરાની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે 80 ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. અને જૂના જીરામાં વાત કરી દઉં તો મિત્રો, જૂના જીરું પણ 200 ગુણી જ આવક નોંધાયેલી છે. જૂના જીરામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને નવામાં વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, વેપારી ભાઈઓ બધા આવી ગયા છે અને મિત્રો ધવલભાઈ આવી ગયા છે. જો ઘેરો વળવા માંડ્યા છે મિત્રો નવા જીરા પાસે. અને મિત્રો આ બાજુ જો મિત્રો, જે મિત્રો ઉધડમાં હરાજી ચાલુ છે. મિત્રો, ભૂસાની ઉધડમાં હરાજી ચાલુ છે, આ બાજુ ચાલુ થઈ ગઈ છે. તો હાલ મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે નવા જીરાના બજાર ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
62 25 50 51 હાલ ભાઈ.
50, 75, 63, 64.
64 25 50 64 50 75 62 25 50 62 50 75 66 66 62 ને 76 માં મહી.
64, 25. કરવાનું.
આપણે કીધું મનીષભાઈ, નવો લખી કીધું તમને કાલ.
6676 super number 1 quality, 6676.
પાકા હાલ ભાઈ. 25 50 75 62 50 63 50 63 50 75 63 75.
છોડાય શ્રીજીના, છોડાય છોડાય.
63 75.
શ્રીજીના છે.
63 75 64 25 64 25.
તો નાખ.
હું ગયા 64 એકમાં કરો. હા,
6401, 6401 સુપર.
45.
ઉપર લે, ઉપર લે.
હાલ ભાઈ હાલ.
એટલે પણ શનિભાઈ આવશે નહીં.
હા, હાલ ભાઈ, કે હું ગયા
200, 200.
45
હા પડે ભાઈ. હા,
50 46 50 47 50 47 50 48 50 48 50
જૂનું હે. ઓ બાપ રે બાપ, નવું આવ્યું હે.
નાયક ને એવું ને આપણે તો આપડે હે ને.
49 49 50.
એ તો બહુ સારી આવક કહેવાય તમારે.
હા, હજી ઘટે 100 ઘટે દિયાર 100 ઘટે. 48 49 50 5000 5 થયા 50 51 50 52 51 52 52 52.
આ હું થયું?
ઉપર મહેન્દ્રભાઈ જવા દે બધા કરતા પેલા મહેન્દ્રભાઈ જવા દે. મહેન્દ્રભાઈ જવા દે બધા કરતા.
નાઈ ને આવ્યો લાગે.
હાલ ભાઈ, હું ગયા 51 51 કરો ભોલા.
બોલો, નાઈ ને આવ્યો લાગે.
5151 ફૂલ હવા સાથે નવું જીરું, 5151 ફૂલ હવા સાથે.
હાલો ભાઈ.
5101, 5101, ફૂલ આ હવા સાથે મિત્રો.
હવે હું ગયા 5400 હે ભાઈ. 25, 54, 25, 50, 75, 55, 25, 50, 75, 56, 25, 56, 25, 56 ને એક માં કરો એ મધુવન.
હા, ભાવે નવું જ લેવાય હવે, જૂનું ન હટે.
5601, નવું જીરું આ હવા સાથે. 5876, નવું જીરું, મીડિયમ જીરું.
55 એકમાં કરો કોપી.
5501, 5501, નવું જીરું, લીલો દાણો મિક્સમાં. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને નવા જીરાની બજારની વાત કરું તો મિત્રો, નવા જીરાનું બજાર ટકેલું છે મિત્રો. જે ક્વોલિટી માલ આવશે તેના 7000 પ્લસ ભાવ જોવા મળશે.